ઉમરગામ તાલુકાના સોળસુંબા પ્લાટ ફળી અંબાજી મંદિર ખાતે મુક્તેશ્વર મહાદેવના સાડત્રીસમા પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી પાટોત્સવની ઉજવણી નિમિત્તે લઘુ રુદ્ર યજ્ઞ મહાઆરતી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં યજમાન સ્થાને ભરતભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા જય માતાજી જય મુક્તેશ્વર મહાદેવ ઉમરગામ સ્ટેશન ઉપર આવેલા અંબાજી માતા મંદિર મંદિર ખાતે મુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં દર વર્ષે પાટોત્સવ ઉજવાય છે આ વર્ષે સાડત્રીસમાં પાટોત્સવ ઉજવવામાં આવ્યો ત્યાં લોકો બહુ ધામધૂમથી એનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો લોકોએ સારી સંખ્યામાં ભાગ લીધો મહારાજોએ વિધિવત બધું હવાન યજ્ઞ રુદ્રાભિષિત બધું કરાવ્યું દર વર્ષની જેમ બધાને બહુ મજા આવી ગઈ અને દર વર્ષે આવું થાય છે અને પાછળ આ મુક્તેશ્વર મહાદેવનો પાટોત્સવ પછી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ભંડારામાં પણ ઘણા લોકોએ ભાગ લીધો અને આ દર વર્ષે આવું થતો રહે અને લોકો અહીંયા બોડી સંખ્યામાં એનો લાભ લેતા રહે મુક્તેશ્વર મહાદેવનો જય માતાજી અંબાધામ સોસુમલા પ્લાટ અંબાજી માતા મંદિર ધાર્મિક ટ્રસ્ટ તરફથી મુક્તેશ્વર મહાદેવ મંદિરનો સાતીસમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે એના અંદર યજ્ઞ રુદ્ર અભિષેક આરતી અને મહાપ્રસાદનો મોટા પાયે કાર્યક્રમ રાખવામાં આવેલો છે અડીથી ત્રણ માણસની ભક્તોની રસોઈનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અમારા વડીલ શ્રી પ્રમુખ સાહેબ શ્રી મુનલીભાઈ વર્મા એમના આયોજન તકી અને જેટલાઓ ટ્રસ્ટીઓ છે એમના કહેવાથી આ બધું અગાડી અ કાર્ય અમે લોકો કરીએ છીએ અહીંયા બાર બારથી ગામે ગામથી આજુબાજુના થી લોકો આવીને મુક્તિશ્વર મહાદેવના દર્શન કરીને ધન્ય પામ્યા છે